રાજકોટ જિલ્લાના જામકંડોણા ખાતે નવમા શાહી સમૂહલગ્ન સમારોહ અને પ્રેમનું પાનેતર પાંચસો અગિયાર ને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો જામકંડોણા અને વિઠ્ઠલભાઈ રાદડિયાએ જે શાહી સમૂહલગ્ન સમારોહની ઘણા વર્ષોથી કરવામાં આવી રહ્યા છે તે હાલ જયેશભાઈ રાદડિયાની આગેવાની હેઠળ જામકંડોણાના લેવવા પટેલ વિદ્યાર્થી ભવન ખાતે નવમો શાહી સમૂહ લગ્ન સમારોહ યોજાશે આગામી તારીખ છવ્વીસમી જાન્યુઆરી અને રવિવારના રોજ પ્રેમનું પાનેતર પાંસો અગ્યાર નોમો સાહી સમુ સમારોહ યોજાશે યુજા છે જેમાં પૂરબદર સાંસદ મનસુખભાઈ માંડવિયા અને સી આર પાટીલ અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી આ શાહી સમૂહ સમારોહની શોભા વધારશે બ્યુરો રિપોર્ટ નયનભાઈ રામરાણી જામકરોણાને આંગણે આગામી છવ્વીસ જાન્યુઆરી બપોરે ત્રણ વાગ્યે જામકરોણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા આયોજિત પ્રેમનું પાનેતર પાંચસો લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય શાહી સંલગ્ન યોજાવા માટે જઈ રહ્યો છે જામખંડાની આ નાની એવી ભૂમિ પણ વિઠ્ઠલભાઈ વખતથી આ ભૂમિ ઉપર એટલો પ્રતાપ છે કે નાના એવા તાલુકાની અંદર જબરજસ્ત મોટા કાર્યક્રમો હંમેશા ભૂમિ ઉપર થયા છે જામખંડાને આંગણે પાંચસોને અગિયાર જ્યારે સાહી સંલગ્ન થશે ત્યારે આ ભૂમિ ઉપર એક ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે પાંચસોને અગિયાર દીકરીઓ એનો શાહી સમૂહ લગ્ન અને વાતતે વરઘોડા સાથે અહીંયા સમૂહલગ્ન સંપન્ન થશે આ કાર્યક્રમની અંદર બે લાખથી વધારે લોકો હું જમડવાની વ્યવસ્થા કરવામાં આવી છે મારો જામખણા તાલુકો જેતપુર તાલુકો અને એ સિવાયના તાલુકામાંથી પણ સ્વયંસેવકો આ સમૂહલગ્નને સફળ બનાવવા માટે કામ કરી રહ્યા છે દસ હજારથી વધારે સ્વયંસેવક ભાઈઓ અને એક હજાર બહેનો આ સમુલગ્નની જવાબદારી અત્યારે સંભાળી રહ્યા છે મારી જ્ઞાતિબંધોને પણ વિનંતી છે કે આ સમાજનો કાર્યક્રમ છે અહીંયા કોઈ પાસ સિસ્ટમ મારે આંગણે હોતી નથી અને જ્ઞાતિબંધોને પધારવા માટે હું હૃદયપૂર્વકનું આમંત્રણ આપું છું કે આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારો આ કાર્યક્રમની અંદર કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબ અનેક સમાજના રાજકીય આગેવાનો સમાજના ભામાસાઓ આ સમૂહ અંદર ઉપસ્થિત રહીને દીકરીઓને આશીર્વાદ આપશે આ સમૂહલગ્નની પરંપરા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈએ ઓગણીસો ને શરૂઆત કરી હતી ત્યારે આ ભૂમિ ઉપર તેર લગ્નની શરૂઆત કરતાં કરતાં આજે પાંચસો અગિયાર લગ્ન સુધી પહોંચ્યા છીએ કે દીકરીઓને કોઈપણ જાતની મુશ્કેલી ના પડે એને કદાચ ગરીબ પરિવારની અંદર જન્મ લીધો હશે એની પરિવારની મજબૂરી હશે પણ લેવા પટેલ સમાજ એ તાકાતવાળો સમાજ છે અને દાતાઓના સહકારથી એકસો વીસથી વધુ કરિયાઓની અંદર વસ્તુઓ અલગ અલગ કે દીકરીઓને ક્યાંય મુશ્કેલી ન પડે માટે આપવાના પ્રયત્નો કર્યા છે અને છવ્વીસમી તારીખે આ માન કે કીધું કે જામકોડાની ભૂમિ ઉપર ઇતિહાસ બનશે અને પાંચસો અગિયાર સમાજની દીકરા અને દીકરીઓ લગ્નગ્રંથથી જોડાઈ અને આ ભૂમિ ઉપર ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે